રાપર પોલીસે દિવ્યાંગના સાથે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરી દિવ્યાંગજનનો જન્મ દિવસ ઉજવ્યો. આમ લોકો આજના સમયમાં પોલીસ પ્રત્યે શંકાની દ્રષ્ટિથી જોઈ શકની લાગણી ધરાવતા લોકો પોલીસની સેવાકીય પ્રવૃત્તિ અને સમાજ પ્રત્યેની કામગીરીની ભાગ્યે જ કોઈ નોંધ લેતા હશે, ત્યારે મંદબુદ્ધિ ધરાવતા લોકો કે જેમને દુનિયાની કંઈ જ પડી નથી એવા લોકો સાથે રાપર પોલીસે નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કર્યો અને એક મંદબુદ્ધિ યુવક કેયૂર મહેતાના જન્મદિવસની ઉજવણી કરી. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર પીઆઈ જે.બી. બુબડિયા તથા સેકન્ડ પીઆઈ એસ.વી. ચૌધરી તથા રાપર પોલીસના તમામ કર્મચારીઓ ગ્રામ સેવા સંગઠન ખાતે દિવ્યાંગના સાથે નવરાત્રી મહોત્સવ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પોલીસ અધિકારી, કર્મચારીઓ તથા દિવ્યાંગના ગરબા રમ્યા હતા તેમજ કેયૂર મહેતાના જન્મદિવસની ઉજવણી કરી હતી, જ્યાં રાસ ગરબા તથા જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં પીઆઈ જેબી બુબડિયા, સેકન્ડ પીઆઈ એસ.વી. ચૌધરી, બાબુભાઈ કારોત્રા, રંજનબેન મુલિયાણા, જાગૃતિબેન ગામોટ, નાથાભાઈ પરમાર, કરશનભાઈ મોરી, મહેશ પટેલ, નરેશ ઠાકોર, મુકેશસિંહ રાઠોડ, ઉર્વશી સોલંકી, વર્ષા કોલી, વિક્રમ દેસાઈ, ડીકે ચૌધરી, રાજેશસિંહ યાદવ, નાથાભાઈ પરમાર, હેતલ ધોળકિયા, પિંકલ દેસાઈ, કિરણ બારોટ તથા તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. મહિલા યુવતી દિવ્યાંગનાને 22 ચણિયાચોળી તથા 72 ટી શર્ટ અર્પણ કરવામાં આવ્યા હતા. દિવ્યાંગનો સાથે પોલીસ પરિવારની ભાવના બદલ ગ્રામ્ય સેવા સંગઠનના શૈલેષભાઈ કોઠારીએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.